માં તમારો ભાવ છે. નહીંતર અત્યારે આજના વિજ્ઞાન યુગની અંદર કોઈની પાસે એક મિનિટનો સમય નથી. આખો દી કામ કરવું, દી ઉગ્યાથી માંડી અને અંધારું થાય ત્યાં સુધી, સાંજે થાકી જાય એટલે સૂઈ જવું. એથી વધારે સમય મળે તો ગામની પછી કંઈક કરીએ, ઓલો આવો છે ને ઓલી આવી છે ને આમ છે ને તેમ છે. પણ જે પ્રભુ ભજન કરે છે એના જીવનમાં આવું ક્યારેય બનતું નથી. જગતના વ્યવહાર માટે આપણે કામ તો કરવા જ પડે, એમાં છૂટકો જ નથી. પણ એમાંથી સમય બચાવી અને જેટલું બને એટલું પરમાત્માનું નામ લેવું એ માનવની ફરજમાં આવે. કોઈ પશુ પક્ષી કે પ્રાણીને કહેવામાં નથી આવ્યું કે તમે કંઈક ભજન કરી લો. ભજન કરવાનું કોને કીધું છે? ફક્ત ને ફક્ત માણસને જ. એટલે એક મહાપુરુષ કહે છે કે ભજન કર તું, ભજન કર તું, ભજનથી ભવ પાર છે. આ ભજન માટે પામ્યો તું મનુષ્યનો અવતાર. જોકે આપણે જોઈ નથી, પણ એ વાણીમાં કહેવામાં આવે છે કે 84 લાખ યોની ફરતા ફરતા માંડ આપણને આ મનુષ્યનો અવતાર મળ્યો છે. હવે ફરીવાર આમાંથી છૂટી ગયા પછી ક્યારે માણસનો અવતાર મળે કે ન મળે એનું કાંઈ નક્કી નથી. માટે આ સમય આપણને જે મળ્યો છે, આ સમયની અંદર જેટલું લેવાય એટલું પ્રભુ ભજન કરી અને આપણા જીવનનો ઉદ્ધાર કરવા જેવો. આમાંથી છૂટી ગયા પછી મેળ આવવો હોય તો આવે, નહીંતર નોય આવે. એટલે તો મહાપુરુષે આપણને ભલામણ કરી છે. આ ભજન વાણી જે રહી ને એ ગાય અને મજા કરવા માટેની નથી. ભજન ખરેખર સમજવાના છે. રાગ તાલથી ગાવું એ ખરાબ નથી. એ કેના જેવું છે કે આપણે બાજરો પાક્યો હોય, પછી ઓલા પક્ષીઓ આવે ખાવા, પછી આપણે શું કરીએ? મેળો બાંધીને ગોફણ લઈ અને ઊભા રહી, પાણાના ઘા કરીએ, પક્ષી ઉડી જાય, મરે નહીં એનાથી. એમ ભજન ગાવાથી જે પામર ગતિના જીવ છે એ તમારી નજીક આવે. ભાઈ હાલો ભજન ગાય છે, ગાય છે ને હા જઈએ ઘડીક બેહીએ સાંભળીએ. એમ કરતા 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 જો કોકનો ઉદ્ધાર થાય તો. એટલે ભજન ગાવા જરૂરી છે, પણ ગાવા કરતા સમજવા એ વધારે મહત્વના છે. અને સમજ્યા કરતાંય એને આપણા જીવનમાં ઉતારવા એ સર્વથી વિશેષ છે. જો ભજન આપણા જીવનમાં નહીં ઉતરે તો આખી જિંદગી આપણે ગાય ગાય અને કાંઈ કર્યું નથી. એટલે એક મહાપુરુષ કહે છે કે સમજણ હેલી નથી રે મારા ભાઈ જિંદગી ગપ્પા મારવામાં ગઈ. આમાં પડી છે સમજણ, ભજનમાં બીજું કાંઈ છે નહીં. પણ જો સમજણ ન આપણા જીવનમાં આવે તો આપણે બધા આ ગપ્પા જ માર્યા છે. માટે ભજન ગાય અને પોતાના જીવનમાં ઉતારી લીધા જેવા છે અને જેને જેને ઉતાર્યા છે એના તો આપણે ગુણ ગાઈએ છીએ. આપણી ચોથી કે પાંચમી પેઢીને આપણા દાદાનું નામ આપણને ન આવડતું હોય, વધી વધી બે ચાર પેઢીને આવડતા હોય, તે મરે કે શી ખબર, બધા શી ખબરમાં ગયા. અને જે 100 વર્ષ 200 વર્ષ હોય, 500 વર્ષ હોય, જેટલા મહાપુરુષો થઈ ગયા છે આપણે એના નામથી અત્યારે મજા કરીએ છીએ. જીવન બાપુ મારા તમારા હગા નહોતા, કોઈના હતા, છતાંય આપણે એને યાદ કરીએ છીએ. કબીર સાહેબ આપણા કાંઈ હગા નહોતા, રોહિદાસ બાપુ આપણા હગા નહોતા, રામદેવ પીર આપણા હગા નહોતા. કાંઈ જેટલા સંતો આ મહાપુરુષો થઈ ગયા નહોતા આપણી નાતના, નહોતા આપણી જાતના, કાંઈ લેવા દેવા નહીં. છતાંય આજે આપણે એના ગુણ શું કામ ગાઈએ છીએ કે એ કંઈક જીવનમાં સત્કર્મ કરી અને આપણા માટે પ્રસાદી રૂપે આ ભજન વાણી મૂકતા ગયા છે અને આપણે એમાં મોજ કરવાની છે. એટલે નિરાંત મહારાજની વાણીથી આપણે સત્સંગ ચાલુ કરીએ કે નારાયણનું હે નામ જ નૌતમ ન ભજે નર નારી રે, દિગ દિક જનની તેની કહીએ જન્મો તે જખ મારી રે. જો કહેવાની રીતે કહી તો સીધી આપણને ગાળ જ દીધી. નારાયણ એટલે પરમાત્માનું નામ, જે આ જગતમાં માનવ શરીર ધારણ કરીને આવેલા નર અને નારી એ નથી આ ભજન કરતા તો એની જનેતાની પણ કે ધિક્કાર છે. એમ ભાઈ આપણી માએ શું ગુનો કર્યો કાંઈ? પણ માવતરને કેવા બનાવવા એ બાળકના હાથની વાત છે. ઘણા બધા એમ કહેતા છે કે છોકરાને સારા સંસ્કાર આપવું એ તમારા હાથની વાત છે, પણ એના કરતા તમારા માવતરને ઉજળા કરવાની એ તમારી ફરજ આવે છે. જીવન બાપાએ ભક્તિ કરી એ વાત હાસી માની લઈએ, આપણે એના ગુણ ગાઈએ, પણ એના બાપા જગા બાપા અને ઝાલુમાં શ્યામબાઈમાં તો એને કાંઈ ભક્તિ કરી હતી? પણ છતાંય આ જીવન બાપા થકી ઓળખાય છે કે નહીં? રામદેવ પીરે ભક્તિ કરી તો હું અજમલજી આવડે મિલણજી એનાથી ઉજળા છે કે નહીં? રોહિદાસ બાપુએ ભક્તિ કરી તો એની માં કર્માબાઈ અને રઘુરામ અથવા બીજું નામ બે નામથી ઓળખાય, રાવ ચમારથી પણ ઓળખાય, તો એના દીકરા થકી જ ઓળખાય છે કે નહીં? એમ જેટલા મહાપુરુષો જગતમાં કંઈક કરીને ગયા છે તો એના તો નામ લેવાય, પણ એના મા બાપના પણ નામ લેવાય છે. એટલે જેના કોખેથી સારા સંતાનો નીપજે એની માને ધન્યવાદ છે. એટલે તો એક સંતે માયામુખ વાણીમાં કીધું છે કે જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય, અગર શો રાય ગર દાતા, ગુણો જેના સકલ ગાતા. માં તો બધી હોય છે, કૂતરાની માં હોય ને ગધેડાની માં હોય ને ભૂંદરાની માં હોય, બધાની માં તો હોય, હોય ને હોય. માં વગરના કોઈ હોઈ શકે નહીં, પણ જનેતા નો કહેવાય. જનેતા તો કેને કહેવાય કે જેના ઉદરથી સંત જન્મે ને એને સાચી જનેતા કહેવાય. તો તમારી માને જનેતા બનાવી છે કે માં જ રાખવી છે? જો જનેતા બનાવી હોય ને તો તમે કંઈક આ જગતમાં આવ્યા છો તો કંઈક કરીને જાઓ. એટલે કે નારાયણનું નામ નવતમ. નવતમનો અર્થ એ થાય છે કે આ જગતમાં જેટલા નામ, કારણ કે તમે નિરાત્મકને સમજ્યા છે એટલે એ બધાય નામ કરતા ઉત્તમ નામ, સર્વથી શ્રેષ્ઠ નામ છે, એ નામ છે પરમાત્માનું. નારાયણનું નામ નવતમ ના ભજે નર નારી, ધીક ધીક જનની તેની કહીએ. એ જન્મો તે જખ મારી. શા માટે? હે આઠે પોર ઈશ્કની વ્રતિ રામના રૂચાઈએ રે, તેના પુત્ર પ્રભુ ભજે નહીં, છોકુળ વાર્યા છે રે. ચાર પોર દિવસના અને ચાર પોર રાતના. હવે દિવસ આખો કામ કરવા ગયો, થાકીને હવે આખી રાત સુઈ રહ્યો. હવે આઠે પોર તો એને એમનામ ગયા કે નહીં? શામાં ગયા? કે મોહ ને માયામાં ને આ કરું ઓલું કરું. અરે રાતે સપના આવે તો સપના હારા ન આવે એના. તો સપનામાં તો હાસુકલા આવતા ને હારા તો તો બરોબર છે, ભલે ખોટા જ છે સપના, પણ સપનામાં ભૂલે છે કે કંઈક રામનું નામ લેતો હોય ને તોય બરોબર, પણ એ હારું ન આવે એને. આઠે પોર ઈશ્કની વૃત્તિ રામના રૂચે અહીંયે, તેના પુત્ર પ્રભુ ભજે નહીં. આ સરોતરની ભાષા, ના પુત્ર એટલે જેને સંતાનો ન હોય, જેને વાંઝિયા કહેવાય. હવે વાંઝિયાના છોકરા હોય? હવે કોઈ ભજન કરે નથી, ક્યાંથી કરે? એમ તમારી વૃત્તિ જે રહી એ વાંઝિયા જેવી છે, એ કોઈ ભજન કરે? તેના પુત્ર પ્રભુ ભજે નહીં, છોકરું વાર્યા છે. હરિને મળવા જેવો અવસર ઊંઘે અમથો ખોયો રે, વાસીદામાં ગયું મૂષળ, જૂઠે જન્મ વગોયો રે. સવારમાં ઉઠીને બેનો હામણી રે, ઘણી ટાંચણી પીન ને હોય ને બધું એવું નાની હળીનું વાસીદામાં વહી જાય, એનો તો આપણને હરખ શોખ નહીં, પણ આખું હામેલું જો વાસીદામાં જાય તો કેટલી દુઃખની વાત છે. હે, વાસીદામાં હામેલું જાય કોઈ દી? પણ આપણે વી ગયું કેમ કે આપણે ક્યાંક એવી જગ્યાએ વૈયા જાય તો એક કલાક ન જાય, જાય સારું કલાક કાઢવી તો કેમ કાઢવી? એની બદલીમાં આપણે કોઈ પછી
દાદા, એક વાત તમને કહું, આમાં 12 બીજ કે 12 બીજ કઈ એમ આપણે 12 મહિના 12 બીજા વહી કે કઈ 12 બીજ એમ?
આવી પછી રાખો ને, મારું આ લક્ષ્ય છે, હું તમને કહીશ, બરોબર?
વાંધો નહીં.
કારણ કે મારો લક્ષ્ય તૂટી જાય વાતમાંથી.
હા, વાંધો નહીં, ચાલુ રાખો.
તમારો પ્રશ્ન યાદ રાખજો તમે.
યાદ છે, વાંધો નહીં, ચાલુ રાખો.
વાસીદામાં ગયું મુસળ જૂઠે જન્મ ગયો. આપણો એક કલાકનો સમય ન જાય અમુક જગ્યાએ, એની બદલીમાં આપણે 25 વર્ષ, 50 વર્ષ, 100 વર્ષ જિંદગી વહી ગઈ કે નહીં? ઘડીકમાં ગઈ કે નહીં? તમારી ઉંમર હાલો 40 વર્ષની છે અંદાજે, તો એમાંથી આપણે 10 વર્ષ કાઢી નાખવાના બાળપણના, તો 30 વર્ષ પાછળના ગયા. તો તમને એમ લાગતું કાલે સવારે હું નાનો એવો હતો ને ચડ્ડી પહેરીને નિશાળે જતો હતો, લાગે છે કે નહીં? કાલે જ દેખાય છે કે નહીં? તો હવે આ 30 વર્ષ ઘડીકમાં વહી ગયા કે નહીં? તો આ મુસળ કહેતા હાંભીલો હજી આ હાંભેલા જેટલી આપણી આયુષ્ય છે એ ઘડીકમાં વહી ગઈ કે નહીં? વાસીદામાં જ ગઈ કે બીજી ક્યાંય ગઈ છે? એટલે આ જે આપણે પરમાત્માએ જે સમય આપ્યો છે એ ન જાય, વાસીદામાં જેમ હાંભેલું ન જાય એવી રીતે જો જીવન જીવવું હોય તો કંઈક કરીને જવા જેવું છે. જે જન્મ્યા છે એ તો જવાના જવાના ને જવાના તે કોઈના હાથની એવી સત્તા નથી કે કાયમ રહેવાના એવા, એ તો જવાનું જ છે આપણે. પણ આવ્યા છે એ તો આપણને જે સમય મળ્યો છે આ સમયની કિંમત કરી લીધા જેવી છે. એટલે તો મહાપુરુષ કે છે, યારે એ અવસરમાં જેણે સદગુરુ સેવા, વસ્તુ તો દેહમાં બતાવી રે સ્વાગીલાલ. આરે અવસરમાં જેણે સદગુરુ સેવા. આ અવસર એટલે આપણને જે આ સમય મળ્યો છે અત્યારે, આ સમયની અંદર જ પરમાત્માનું નામ લેવા છે, પછી લેવાય એવું છે નહીં. આપણા બાપ દાદા હતા જ તે, હવે અત્યારે શરીરથી કદાચ ન હોય તો આપણે એમ કે બાપા તમે કંઈક ભગવાનનું નામ લેજો, લઈએ કઈ? કારણ કે પછી લેવાય એવું નથી. સમય આપણને અત્યારે મળ્યો છે, આ સમયની અંદર જેટલું લેવાય એટલું પ્રભુનું નામ ખરેખર લઈ લીધા જેવું છે. તો એના માટે થઈ અને આ જગતમાં ઘણા બધા સંત મહાપુરુષો આવીને આપણને જગાડી રહ્યા છે. આપણે હુતેલા જ છીએ બધા. જે સદગુરુ ચરણે નથી ગયો એ બધા હુતેલો છે. શરીરની નિંદ્રા તો હારી કે તમારી 6, 7 કે 8 કલાકે પૂરી થાય, પણ આ અજ્ઞાન રૂપી જે નિંદ્રા રહે એ ક્યારેય પૂરી થતી નથી. એને જગાડવા માટે થઈ મહાપુરુષ વાણીમાં કહે છે, જાગી શકાય તો જીવડા જાગજે રે લોલ, માથે છે કાયમ હરણ કેરો મારજો, જાગી શકાય તો જીવડા જાગજે રે લોલ.
મૃત્યુ દરેકના માટે સત્ય છે, સામું જ પડ્યું છે. ક્યારે આવે એની ખબર નથી, પણ આવવાનું છે એ પાકું કે નહીં? આપણે કોઈ કાગળ લખ્યું હોય, પેલા કાગળની વાત, મહેમાન આવવાના છે, ક્યારે આવે એની ખબર નથી, આજ આવે, કાલે આવે કે પરમ દિવસે, પણ આવવાના છે એ વાત પાકી કે નહીં? એમ આપણા માથે મૃત્યુ જે રહ્યું સામું જ છે. અને આપણી જિંદગી કેટલી છે ખબર બધાને? ફક્ત ને ફક્ત એક જ શ્વાસ. આજે અંદર ગયો એ જ સાચો છે. અંદર ગયો એકવાર બહાર આવશે, પણ ફરીવાર બીજો આવશે કે નહીં આવે એની ખબર નથી. એટલે આમાં જે શ્વાસ હાલે છે ને એના બહુ ભરોસો કરતા જ નહીં કે હારો હાલે છે તે બરોબર હાલે જ રાખશે. ના, એ ક્યારે બંધ થઈ જાય એનું કાંઈ નક્કી નથી. એટલે તો કે છે કે શ્વાસો કા ક્યા ભરોસા, શ્વાસો કા ક્યા ભરોસા, रुक जाए चलते चलते, आ जीवन की है जो ज्योति, जीवन की है जो ज्योति, बुझ जाए जलते जलते. આપણા જે જીવનની જ્યોત જે રે એ દીવાને કેમ ફૂંક મારીને ઓલવાઈ જાય, એમ જ છે. આમાંથી શ્વાસ જે હાલે છે, આવે છે, જાય છે ને, જે એ તાર તૂટી ગયો એટલે વાત થઈ ગઈ પૂરી. 24 કલાકની અંદર એમ મહાપુરુષોની ગણતરી મુજબ 21,600 જે શ્વાસ હાલે છે, એ આપણો શ્વાસ જે આવવો એનું નામ જ જન્મ છે અને બહાર નીકળવો એનું નામ મૃત્યુ છે. 24 કલાકની અંદર 21,600 વખત જન્મવું ને મરવું, જન્મવું ને મરવું ચાલુ જ છે. ઓલી તો એની પૂર્ણાહુતિ. એટલે નથી કથા વાંચવા બેઠા, 7 દીની કથા હોય તો હાથમે દીએ તો પૂર્ણાહુતિ હોય કે નહીં? કેટલા પાના ફરી ગયા હોય? એક પછી એક પાનો ફરતા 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 પછી છેલ્લું પાનું એની પૂર્ણાહુતિ કે એમાં આપણો શ્વાસાની દોરી તૂટે એ પૂર્ણાહુતિ. હવે આપણે રોઈ છીએ કોને? પૂર્ણાહુતિને. ઓલા જે 21,600 વખત જન્મવાનું ને મરવાનો જે ક્રમ હતો, આપણે એને રોતા જ નથી. રોવાનું ક્યાં ને કે આમાંથી ભાઈ છેલ્લો શ્વાસ વહી ગયો ને, પૂર્ણાહુતિને આખું જગત રોવે છે. એટલે તો મહાપુરુષ કહે છે કે જન્મા એટલા એ જાય છે રે, નથી કાયમ રેનાર, કોઈ કાયમ રેનાર, મરનારાને તમે શું રોવો, આ નથી રોનારા રેનાર રે, એ તે હરિનો રસ પીજીએ. આપણે કોને રોવી છીએ? જે અહીંથી વયા જાય એને. એટલે ઈ તો ગયા, ઈ ગયા જ હવે. પણ તું 24 કલાકમાં જન્મ ને મરણ, જન્મના મરણ નહીં વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે, એનો તો કાંઈક વિચાર કર. આપણે ન્યાય વિચાર કર્યો નથી. તો કે આમાં કેમ જાગતો નથી, એનું કારણ શું છે?
હું આખો દી કામ કરીને થાકી ગયો હોય, પછી તમે મને સારો ખાટલો ને સારું ગાદલું ને સારું ઓઢવાનું આપી દો તો હું ઉડે ખરી? એમ આપણને એ કામ ક્રોધ ના ઢાળ્યા ઢોલિયા રે લોલ, મમતાની તે ઓઢી છે શાલ જો, જાગી શકાય તો જીવડા જાગજે રે લોલ. મોટામાં મોટા આપણા દુશ્મન હોય તો બે વિષય છે, કામ અને ક્રોધ. કામ જાય ત્યાં ક્રોધ આવીને ઉભો રહે, ક્રોધ જાય ત્યાં કામ આવીને ઉભો રહે. એમાંથી આ નવરો થાય નહીં, નવરો થાય નહીં, અને પાછી મમતાને રૂપી શાલ ઓઢી લીધા, આ કરી લો, ઓલું કરી લો, આ કરી લો, તે કરી લો. એટલે મહાપુરુષોએ થાકી થાકીને એના વિશે પણ કીધું છે, એજી મમતા મરે નહીં એનું મારે શું કરવું, છોડી દીધો સઘળો એ સંસાર, એ જ મમતા એ મરે નહીં એનું મારે શું કરવું. અહીંયા બહુ સારું નથી કે આ બધું નડે છે કે કામ કરવા જવું ને આમાં ઓલું લાવવું ને ઘરમાં લાવી ત્યાં તો બધું ઘટે ઘટે ને ઘટે, ત્યાં કરતા કે જંગલમાં વ્યા જાય તો સારું. ન્યા ગયા તો આથી ભૂંડું, અહીં તો સારું હતું. કોઈક મહેમાન આવે તો બાઈ કે ચા બનાવી દો, હવે દૂધ લઈ આવે ને ચા મોરસ ન હોય તો બિચારીઓ લઈ આવે ને ચા બનાવીને દે. ન્યા કોણ એનો બાપ કરી દે? એ કરતા ન્યા સારું અહીંયા સારું છે. ન્યા ગયો તો મમતા વધી, અહીં તો કોઈક પૂરી કરી દે. બે 500 હજાર રૂપિયાની જરૂર પડી હોય તો આવા કોઈક ભાઈને કે ભાઈ મારે જરૂર છે, મારું કામ કરી દો ને, તો એટલી ઈચ્છા પૂરી થાય કે નહીં? આપણે ન્યા કોણ તમને કોઈ મદદ કરવા આવે? ન્યા જઈને પછી શું કરે ખબર છે? ગાંજા સુકાના બંધાણ કરે. ગાંજા શું કામ? ઘણા કે ગાંજો રહ્યો ને પીવાથી જ્ઞાન થાય, ગાંજા પીવાથી જ્ઞાન ન થાય કોઈ. ગાંજા શું કામ પીવે છે? ન્યા એનો સમય નથી જતો. આ તમારું ઘર છે, ક્યારેક સમય સંજોગો વસાત એકલા રહેવાનું થયું હોય, ઘરના ગામ ગયા હોય તો દિવસ જાય આપણે. એટલે પોતાનું ઘર છે છતાંય સમય નથી જતો, તો ત્યાં જંગલમાં કોણ એને રહે હોય? પછી શું કરે? આ ગાંજા પી અને બે બાના થઈને પીડ્યા રહે. મૂળ નશો કરવાનું કારણ એ હોય સમય કાઢવાનો, બે બાના થઈને ન્યા પીડ્યા રહે. ગાંજા પીવાથી જ્ઞાન થાય? મેં જીવન બાપાએ કીધું કે મેં ગુરુગમ ગાંજા પીવા નિરંતર નશા ચડ્યા. મેં ગાંજો પીધો છે પણ શાનો? ગુરુગમનો ગાંજો પીધો ને એનો મને જે નશો ચડે હવે કોઈ દી ઉતરે નથી. ઓલો તો 2 કલાક 4 કલાક ઉતરી જાય પાંદડાનો ગાંજો તો, હે એનો નશો તો 2-4 કલાક ઉતરી જાય કે નહીં? આ નશો જો સડી ગયો હોય ને તો પછી કોઈ દી ઉતરે નહીં. એટલે અહીંયા ત્રિકમ સાહેબ કહે છે, હેજી મારા ગુરુજી પાયો અગાધ, અગાધ કહેતા જેનું વર્ણન ન થઈ શકે. હે જી મારા ગુરુજી પાયો અગાધ, સદગુરુએ પાયો રે અગાધ, પ્યાલો દૂજો કોણ પીએ, પ્યાલો દૂજો કોણ પીએ. કેમ પ્યાલો ને શાનો બનાવ્યો, કેવી રીતે પાયો? સત કેરી કુંડી સંતો શબ્દ લીલાગર, શબ્દ લીલાગર. હે જી મારો સદગુરુ ઘૂંટણ હાર, સદગુરુ ઘૂંટણ હાર, પ્યાલો દૂધ કોણ પીએ. આપણું આ શરીર છે એ એક સતની કુંડી છે. નખથી શિખા સુધી આમાં સત્ય ઠસો ઠસ ભર્યું છે. તમને પગમાં કાંટો વગાય તો તમને જ ખબર પડે કે બીજા કોઈને? તમારી હાજરી હોય તો જ ખબર પડે કે નહીં? અને માથાનો વાળ ખેંચે તો તમને જ ખબર પડે ને? તો તમારી ત્યાં હાજરી હોય તો જ તમને ખબર પડે કે નહીં? અને કાંઈક ખવાઈ ગયું હોય ને પેટમાં ગડબડ થાય તો થાય છે પેટમાં, પણ ખબર પડે કે ન પડે તમને? તો તમારી ન્યાય પણ હાજરી ખરી કે નહીં? આ શરીરમાં કેવું અંગ છે જ્યાં તમારી હાજરી જ ન હોય? બધી જગ્યાએ છે કે નહીં? તો આ શરીર છે એ સતની કુંડી છે, એમાં શબ્દરૂપી આ લીલાગર છે. સદગુરુએ આમાં નાખીને એને પછી ઘૂંટ્યો. એક એક શબ્દને અનેક વાર ઘૂંટી ઉપદેશથી માંડી અને સત્સંગના માધ્યમ દ્વારા ઘૂંટી ઘૂંટીને તમને પીવરાવ્યો. તો ક્યાંથી પીવરાવ્યો? કે શ્રવણેથી રેડ્યો મારા રુદિયે ઠેરાણો. આ મોઢેથી પીવાની વાત છે? તો ઘણા તેમ કે બોધ લેવો છે ને કે મંગાવો દૂધ, દૂધ મંગાવે, મજબા દહીં ને ઓલો મધ ને સાકર ને જેમ તે નાખી પાછું એ પહેલા ખોટું ખોટું મંત્ર કાંઈક બોલતા હોય કોને ખબર, લવા પી જા જ્ઞાન થઈ જાય. એટલે એમ જ્ઞાન થાય. શ્રવણેથી રેડ્યો મારા રુદિયે ઠેરાણો, મારી દેહડીમાં હો રણુકાર. રણુકાર નામ અવાજ, નખથી શિખા સુધી એની અંદર પાવર આવી જાય. અવાજ કોઈ બીજો આવતો નથી, કાનમાં આંગળી નાખીને બેસી જાય ને તમ તમ થાય ને એવી વાત નથી. એ તો તમારી અંદરની નસું ધબકારા બોલતી હોય એટલે એ અવાજ સંભળાય. એ રણુકારની વાત છે નહીં, પણ તમને નખથી શિખા સુધી પાવર આવી જાય ગુરુના નામનો. મારે ને તમારે કાંઈ ઓળખાણ નથી, ખાલી આપણે એક બે એક કલાક હારે રહ્યા ખાલી, ત્યાં તમને પાવર આવી ગયો કે વાત સાંભળવાનો, અને મને ભાવ છે કે નહીં આવવાનો. તો અહીંયા આવ્યા પછી મને ખબર પડી કે આપણે કાલ મળ્યા હતા, એને કાંઈ ખબર હતી નહીં. શ્રવણેથી રેડ્યો મારા રુદિયે ઠેરાણો, મારી દેહડીમાં હુઓ રણુકાર, પેલો દૂજો કોણ પીએ. ચડતે પ્યાલે સંતો મને ગગન દર્શાણા. મને નશો ચડ્યો ને ગગનનામ આખું બ્રહ્માંડ મને દેખાઈ ગયું. કેવું દેખાણું? એ હંસા બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડ, આખું બ્રહ્માંડ જે રહ્યું એને બ્રહ્મ સ્વરૂપ જ દેખાય. કેવી રીતે દેખાય? આંખથી નો દેખાય. હે જેની વ્રતિ હોય બ્રહ્માકાર, એ દુર્લભ એવા સંત છે. ફક્ત ને ફક્ત હું ફરી જાય? વૃત્તિ ફરે. જો વૃત્તિ ફરે તો આ બેનું રે ને એમાં માં દેખાય, બેન દેખાય, દીકરી દેખાય. અને વૃત્તિ તો આડાવળી હોય તો બીજું દેખાય કે નહીં? કે આમાં વાંધો વૃત્તિમાં જ બીજી કે શરીરમાં ક્યાંય ફેર નથી હો, આત્મામાં ક્યાંય ફેર નથી, ક્યાંય.